હેલો મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું. આજે આપણે વસરામભાઈની વાડીએ પાછા રિપીટ આવી રહ્યા છીએ. આપણે જોઈ રહ્યા છો ઘઉં વસરામભાઈની વાડીના એકદમ મસ્ત ઘઉં થઈ રહ્યા છે. દેખો, જોઈ રહ્યા છો આપણે વસરામભાઈની વાડીમાં ઘઉં એકદમ. આ વસરામભાઈ ક્યારે વાવ્યા હતા? કેટલા દિવસ થયાના?
હા, થઈ ગયો દોઢ મહિનો.
આ દોઢ મહિના પહેલાં ઘઉં વાવેલા છે અને સરસ છે એકદમ, ધીમે ધીમે આગળ વધી રહ્યા છે.
દોઢ મહિનાના ઘઉં છે આ.
પણ શું છે કે આમાં થોડો થોડા ઘણો ઊણો ફરી ગયો એટલે થોડાક લેટ થશે. આ આપ નિહાળી રહ્યા છો વસરામભાઈની વાડીમાં એના ઘઉં. આ નીચલું પડું છે, એકદમ નીચલું પડું. સ્ટેપ બાય સ્ટેપ આપણે ઉપર જઈ રહ્યા છીએ અને તમે જોઈ રહ્યા છો એકદમ મસ્ત મજાનું છે. અને આ એક ક્યારો છે,
આમાં એક ક્યારામાં આપણે ડુંગળી વાવેલી છે અને એક ક્યારામાં ઝાર વાવેલી છે. આપ નિહાળી રહ્યા છો ઝાર અને ડુંગળી.
આ ઉપરના પડામાં આવી ગયા છે વાડીના. આ વસરામભાઈના છે, આ બે જોડે જોડે જ વાવેલા છે. આ થોડા વ્યવસ્થિત છે. હજી આપણે આગળ જઈ રહ્યા છીએ. એકદમ તમે જુઓ, એકદમ વસરામભાઈ આમ તમે જોઈ રહ્યા છો, આમ આ એકદમ આ એકદમ પાણીવાળો વિસ્તાર છે. અને પાછળ જોઈ રહ્યા છો કે આ જોયો છે ને જંગલ વિસ્તાર છે, એ બધો જંગલ વિસ્તાર આવી જાય, રામપરા અભયારણ્ય આવી જાય બધું. એની ઉપર જતા રહ્યો એટલે અભયારણ્યની હદ આવી જાય, ફોરેસ્ટ ગાર્ડવાળું બધું, એટલે એ જંગલ ખાતું આવી જાય.
આપણે એક પડાવમાંથી બીજા પડાવ તરફ જઈ રહ્યા છીએ. આપણે તાર.
એ આ વસરામભાઈનો કપાસ છે, જે આપણે ફર્સ્ટ વિડીયોમાં જોયેલું વસરામભાઈનો કપાસ ને ત્યારે પાણી ચાલુ હતું, એકદમ મસ્ત પાણી ચાલુ હતું, આપણે જોયું હતું અને એ વિડીયો પણ આપણે જોયેલો છે. આ તમે જોઈ રહ્યા છો. હવે આ કપાસની છેલ્લી વીણ છે, પછી આ કાઢીને પછી નવું વાવેતર કરશે. શું કરશે એ વસરામભાઈને ખબર, આપણને નથી ખબર.
એ બાજરાનું વાવેતર કરવાનું.
હા, એટલે વસરામભાઈનો એવો પ્લાન છે કે આ બધું કરીને પછી ઉનાળુ બાજરી વાવવાનું છે, બરાબર છે. હજી આ કપાસ તમે આગળ નિહાળી રહ્યા છો. આગળ આ કપાસ, આ છેલ્લી વીણ છે કપાસની. આ વીણ પૂરી થઈ જાય પછી આ કાઢીને આમાં બાજરી વાવવાની છે, ઉનાળુ બાજરી. ઠીક છે, આ બધું તમે નિહાળી રહ્યા છો. વસરામભાઈની વાડીમાં બોરા મસ્ત મીઠા છે એકદમ એકદમ, અને કહેવાય ને કુદરતી, કે કોઈ પણ જાતનું ખાતર કોઈ પણ કાંઈ નહીં, કુદરતી ઉગેલા બોરા એકદમ મસ્ત મીઠા, કાંઈ ઘટે નહીં ભાઈ, કાંઈ ઘટે જ નહીં. આપ નિહાળી રહ્યા છો. દેખો હવે પછીના જે ઘઉં આવી રહ્યા છે, જે વસરામભાઈએ વહેલા વાવેલા હતા, એ આ વસરામભાઈ કેટલા ટાઈમ પહેલાં વાવેલા છે ઘઉં?
આ ત્રણ મહિના પહેલા.
આ ત્રણ મહિના પહેલાંના ઘઉં છે. આપ જોઈ રહ્યા છો ઘઉંમાં ડુંડી પણ આવી ગઈ છે અને દાણા પણ બેસવા માંડ્યા છે. એટલે વસરામભાઈ આ હોળી ઉપર ઘઉં નીકળી જશે, હોળી પછી નીકળશે કદાચ. આપ ત્યાં આપ જોઈ રહ્યા છો એકદમ મસ્ત વાતાવરણ, તમે જુઓ કંઈ ઘટે જ નહીં, એક પણ જાતનું કંઈ ઘટે નહીં. અને આપ ટૂંક સમયમાં વસરામભાઈની મુલાકાત પણ લઈ રહ્યા છો.
વસરામભાઈના ઘઉં કંઈ ઘટે જ નહીં એમાં. બાજુમાં પણ વાડી છે, અહીંયા શું વાવ્યું છે ખબર નહીં.
ધાણા, આ આમળાનું ઝાડ,
આ આંબળા છે, આંબળા એવા નથી. અને
બાજુમાં આંબો,
આંબો છે, બાજુમાં આંબો છે, આંબા આમાં ફાલ પણ આવી ગયા છે. આંબામાં કહે ને કે મોર બેસી જાય, એ મોર બેસી ગયો છે. અને આ આવું છે રજકો વાવેલો છે.
રચકો,
આ રજકો સ્પેશિયલ ઘોડી માટે વાવેલો છે. તે વસરામભાઈની એક ઘોડી છે,
ઘોડીને ઘોડો, ઘોડો છે,
ઘોડો છે, ઘોડી નથી, ઘોડો છે, પછેરો છે જોરદારનો.
ટેલિંગ દીધેલો છે, બોલે છે હોતા,
અને ગુજરાતીમાં વાત કરે ભાઈ, એટલે કંઈ ઘટે જ નહીં એવું.
ગુજરાતીમાં વાત કરે.
અને આપ જોઈ રહ્યા છો હવે આ ધાણા છે મારા ખ્યાલ પ્રમાણે, કદાચ
હા, કદાચ નહીં છે જ, ફાઇનલ છે.
ફાઇનલ ધાણા છે. હવે આપ નિહાળી રહ્યા છો, અમે ઉપલા પડામાં બધેથી ઉપરના લાસ્ટ પડામાં આવી ગયા છીએ. આમથી જુઓ તો પહેલું પડું, પણ આમ લાસ્ટ પડું. આ એ પણ શું છે વસરામભાઈ? હા, જઉં આવ્યા છે, જઉં.
હા, જાઉં જે પણેત્ર વખતે જવતલમાં કામ આવે એ પોતે
હા એ વસરામભાઈ, આ જઉં લ્યો તમે યાર, મને એવું છે, આવે છે.
જવે આવે છે. હા,
ઓકે ઓકે, વસરામભાઈ એમ તો કારીગર માણસ છે, બહાર પાનાના કારીગર છે, પણ થઈ જશે, બોર મીઠા છે.
એમ તો હાવજ જો અહીંયા ગરુંજે છે, રામપરા વીડીનો હાવજ ગરુંજે
હું આ એ હાવ જ એ પાછો એને શરમાય બહુ છે, શરમાઈને બટકો ભરી લે તો ખબર નહીં. આ રજકો જ લાગે છે,
રચકો.
રજકો છે.
આપ બધાને હું જંગલનો છૂટો ફરાર થયેલો સિંહ દેખાડી રહ્યો છું.
ને હા, હમણાં હમણાં તાજો તાજો.
જોજો, મસ્ત સિંહ છે, એકદમ વિકરાળ ને ખુખાર, એ એકદમ ગરંજના કરી રહ્યો છે.
અને આ આપણે પ્રવીણભાઈના કબૂતર પાસે આવી ગયા છીએ અહીંયા. વસરામભાઈ ખાવ સ્પેશિયલ લાલામઠા સિંહ પાસે તમને લઈ જઈ રહ્યા છે.
આ એનું બચ્ચું છે સિંહનું, આ સિંહણ ને સિંહ, આ સિંહણ છે, આ પોતે સિંહ ગરંજી રહ્યો છે, એકદમ ખુખાર સિંહ છે, એને નજીક જવાય એવું નથી, બાંધેલી હાલતમાં છે, ક્યારે છૂટી જાય એનો કાંઈ ભરોસો નહીં. આ નાના વાસ
જોઈ રહ્યા છો ઘઉંની વચ્ચે આ આવું છે, મેથી જેવું લાગે છે મને.
મેથી છે, મેથી.
એટલે ઘઉંની વચ્ચે એક ક્યારો મેથીનો હોય એવું બની શકે છે. આ ઘઉં છે, વસરામભાઈના જ ઘઉં હશે કદાચ, સો ટકા.
એટલે તમે નિહાળે, તમે જોઈ રહ્યા છો, તમે આમ ઘઉંની ક્વોલિટી જુઓ કે ઘટે જ નહીં એકદમ. તમે ડુંડું તો જોવો એનું, આમાં કાંઈ ઘટી જ નહીં.
ફૂટ ફૂટની તો ડુંડિયું છે એની. હજી આ કાચા ઘઉં છે ને ફૂટ ફૂટની ડુંડિયું છે.
તો પછી કાંઈ ઘટે જ નહીં. આ માલ જોવો તમે ખાલી માલ આમાં સ્પેશિયલ ખાતર આવે એ લોકો ખાઈને આ ખા
કેમ કે એ આ ઘઉંની બાઈસ લઈ આ જંગલ વિસ્તાર છે, ફરતો છે ને, અમારે રામપરા અભયારણ્ય છે, તો જંગલમાં જંગલી જાનવરો, નીલગાય, અન્ય પ્રાણીઓ છે, પણ નીલગાય બહુ હેરાન કરે છે. તો એ આ ઘઉંની બાઈસ છે ને ઠેઠ જંગલમાં મળે ને એટલે સ્પેશિયલ આ ઘઉંને જ ખાવા આવે છે.
હા ખાવ નહીં ખાલી.
આ ઘઉં એવા છે, સુગંધ હજી કાચા છે, આની સુગંધ એવડી છે.
હા તો આમ તો જુઓ ખાલી આ વચમાં આ શિંગોડા જેવું ખડ ખડ છે કે ભાઈ આ વચમાં ધરોડી થઈ છે. ધરોડી
ધરોળી એની માસી છે ઘઉંની, એટલે માસી તો ભેરા આવે જ.
ઘઉંની માછી છે અહીંયા. હા
અત્યારે ખાતર બધા જે આવે છે ને કેમિકલ વાળા, એમાં ટોટલિંગ જાતનું બિયારણ આવે છે.
તો પછી અને તમે ખાલી આમ જોવો, આનું ધ્યાન કોણ રાખે? છોટા ભીમ ઊંધા લટકાડેલા છોટા ભીમ ધ્યાન રાખે ઘઉંનું.
છોટા ભીમમાં અખંડ ધ્યાન રાખે.
કાકા
એમ તો ઉત્તરાયણના દિવસે છોટા ભીમ, બડા ભીમ, લાંબા ભીમ, ટૂંકા ભીમ આ બધા આવ્યા ને વાંકાનેરથી શેર કરી અને અમારી મુલાકાત આજ બધાને ફરતી વાડીને શેડે બેહાડી દીધા છે કે હવે રાખો તમે ધ્યાન.
બધા ગોઠવી દે. હા હા બધા હા તમે તમે જોવો ખરા, આ દાડમ છે, જો દાડમ.
આ દાડમનું ઝાડ સ્પેશિયલ જડીબુટી,
હા ધીમે ધીમે પ્રગતિના પંથે તો અને એકદમ સ્પેશિયલ દેશી છે, આ વિલાયતી વસ્તુ અમે રાખ.
અમુક ખાવામાં કોઈ તકલીફ પડે આ તે થાય અને એના માટે જે કબજિયાત ઉપડે અને ઝાડા થાય અને ઝાડાને દવા છે આની.
હા હો સ્પેશિયલ.
બે કરી ખાવ એટલે તમારા ઝાડા બંધ.
આ આ કેની માટે બનાવેલું છે? આ આ કયા વ્યક્તિ માટે છે? આ સ્પેશિયલ ભૂપતભાઈનો ખડો.
હા, ભૂપતભાઈનું એ સ્પેશિયલ એ માણસ રહ્યો ને, સિંહથી કે દીપડાથી કોઈથી નથી બે, કૂતરું ભણે ત્યારે થોડોક બિયાય.
કૂતરા સિવાય સિંહ બી દાદા મથા હતા ને બૈડી કઈડીને ખાઈ લે,
એ સિંહ બી ને પૂછડું ચાલે ને ફંગોરે.
બાકી કૂતરાથી બી
કૂતરાથી બહુ બીક લાગી કે કૂતરું કઈડે ને હાથ ઇન્જેક્શન કોણ લીએ કે,
એ મુદ્દે વાત અહીંયા આપણી.
એટલે મોડી કૂતરા જ નથી બિયાતો પણ ઇન્જેક્શન થી બિયાય.
હા એમ તો અમારો. હેલો ફ્રેન્ડ્સ, આશા છે કે આજનો વ્લોગ આપને પસંદ આવ્યો હોય. નેક્સ્ટ વ્લોગ માટે આપણે જરૂર મારી ચેનલમાં વિઝિટ લેજો અને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વ્લોગમાં જરૂર મળશું. જય હિન્દ, જય ભારત, બાય.